આયુષ્માન કાર્ડકો આપે ધ્યાન. નાના વેપારીઓ માટે આવી ખુશખબર. સોના ચાંદી થયું મોંઘું. આજના khedut samachar. પાવાગઢમાં રોપવે સેવા તેર દિવસ માટે બંધ. આરબીઆઈએ આપી મોટી રાહત. ઓગણીસમા હપ્તાને લઈને મોટા સમાચાર. ત્રણસો યુનિટ મફત વીજળી. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન યોજનામાંથી અયોગ્ય લાભાર્થીઓને નાબૂદ કરવા માટે એબી પીએમજેવાય લાભાર્થીઓને કાર્ડ બનાવતી વખતે આધાર કેવાયસી મારફતે ચકાસવામાં આવે છે. ઉપરાંત લાભાર્થીઓએ સેવાઓનો લાભ લેતી વખતે આધાર પ્રમાણભૂતમાંથી પસાર થવું પડશે. આધાર પ્રમાણભૂતના પાત્રતા ધરાવતી લાભાર્થીની ઓળખ સ્થાપિત કરી પછી જ લાભ લઈ શકશે. દુરુપયોગના સંભવિત કિસ્સાઓને શોધવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. ત્યારબાદ આયુષ્માન કાર્ડ ધારકોને નિષ્ક્રિય કરવા, દંડ વસૂલાત અથવા તો ભૂલ ભરેલી સંસ્થા સામે કાયદેસર કાર્યવાહી સહિતની યોગ્ય કાર્યવાહી કરવામાં આવી શકે છે. આ જાહેર ભંડોળના કોઈપણ લીકેજ અથવા બગાડને અટકાવે છે. નાના વેપારીઓ માટે આવી છે મોટી ખુશખબર. સરકાર દ્વારા જીઈએમ પોર્ટલ વર્ષ બે હજાર સોળમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ થકી નાના વેપારીઓ સાથે જોડાઈને મોટો બિઝનેસ કરી શકાય છે. જીઈએમ પોર્ટલ એ એક પ્લેટફોર્મ છે કે જેના પરથી સરકાર તમામ ખરીદી કરી શકે છે. અત્યારે સિત્તેર ટકાથી વધુ એમએસએમઈ અને નાના વેપારીઓ તેમના ઉત્પાદનો જીઈએમ પોર્ટલ દ્વારા વેચે છે. અત્યાર સુધીમાં એકસોથી વધારે રજિસ્ટ્રેશન ફ્રીમાં કરી દેવામાં આવ્યા છે.
સોના ચાંદી થયું છે મોંઘું. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ ઓગણએંસી હજાર પાંચસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ ઓગણએંસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ છ્યાસી હજાર સાતસો ને વીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ છ્યાસી હજાર પાંચસો ને સાઠ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં સાતસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ નવ્વાણું હજાર સાતસો રૂપિયા થયો છે. પાવાગઢમાં રોપવે સેવા તેર દિવસ માટે બંધ. યાત્રાધામ પાવાગઢ જવા ઈચ્છતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી તેર દિવસ એટલે કે સત્તર ફેબ્રુઆરીથી પહેલી માર્ચ સુધી રોપવે સેવા બંધ કરાશે, જેના કારણે ભક્તોએ માતાજીના દર્શન કરવા માટે ડુંગર પર પગપાળા ચડીને જવું પડશે. આપને જણાવી દઈએ કે મેન્ટેનન્સના કારણે રોપવે સેવા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજના khedut samachar. અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી મગફળીના ભાવ આઠસો સત્યાસી રૂપિયાથી લઈને એક હજાર નેવું રૂપિયા સુધી રહ્યા હતા. તેમજ મગફળીના મઠીના ભાવ નવસો રૂપિયાથી લઈને એક હજાર અઠ્ઠોતેર રૂપિયા સુધી રહ્યા હતા. મગફળી ગિરનારના ભાવ એક હજાર નેવું રૂપિયામાંથી લઈને એક હજાર પંચાણું રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં પાંચ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તેમજ ત્રણ હજાર એકસો સત્તાવન ગુણીની મગફળીની આવક આજે નોંધાઈ હતી. આ સિવાય અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની આવક નોંધાઈ હતી, જેમાં સોયાબીનનો ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને આઠસો બે રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં અઠ્યોતેર ક્વિન્ટલ આવક સોયાબીનની નોંધાઈ હતી. આરબીઆઈએ આપી મોટી રાહત. આરબીઆઈએ વ્યાજના દરમાં છ પોઈન્ટ પચાસ ટકાથી ઘટાડીને છ પોઈન્ટ પચીસ ટકા કર્યા છે. આનાથી લોન થશે સસ્તી અને ઈએમઆઈ પણ ઓછી થશે. આના માધ્યમથી મધ્યમ વર્ગના વર્ગને મોટી રાહત મળી કહેવાય છે. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ આની જાણકારી આપી છે.
આજે સવારે દસ વાગે મોનેટરી પોલિસીની કમિટી મળી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આરબીઆઈના ગવર્નરે જણાવ્યું છે કે અર્થવ્યવસ્થા સારી સ્થિતિમાં છે. પાંચ વર્ષ બાદ રેપો રેટમાં ઘટાડો થયો છે. ઓગણીસમા હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર કે વર્ષ બે હજાર પચીસનો પ્રથમ હપ્તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કઈ તારીખે આવી શકે છે? તો મિત્રો, હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીના મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. કેમ કે મિત્રો, ગયા વર્ષે સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે ઓગણીસમો હપ્તો પણ આ જ તારીખે બહાર પાડવામાં આવી શકે છે. જોકે આવી કોઈ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરાઈ નથી, પણ ઓગણીસમા હપ્તાનો ચોથો મહિનાનો સમયગાળો ફેબ્રુઆરીમાં પૂરો થશે. ત્રણસો યુનિટ મફત વીજળી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ છે એક કરોડ પરિવારોને લાભ આપવાનો હેતુ છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં પંચોતેર કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળીનો છે, જેમાં સોલાર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો બિલ આવશે જ નહીં.
ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ikhedut portal પર ટ્રેક્ટરની સબસિડીની યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યમાં પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટરની સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ છે આધુનિક કૃષિ તકનીકો અપનાવવા અને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે મુજબની સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે.